ડભોઈ તાલુકાના ચનવાડા ગામ પાસે ઓરસંગ નદીના પાસે આવેલો જૂનો બ્રિજ કેટલીક જગ્યાએથી તિરાડો પડી ગઈ છે અને મોટા મોટા ખાડા પડી ગયા છે, જેને લઈને વાહન ચાલકો તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી મેન રસ્તો હોય જેને લઈને ચોમાસા પેર તેના ખાડા અને ધારો પૂરવામાં આવે તો વાહન ચાલકોને તકલીફોનો સામનો ના કરવો પડે. હાલ તો ખાડા દેખાય છે, ચોમાસાનો વરસાદ પડે ખાડામાં પાણી ભરાઈ જાય તો ખાડા દેખાતા નથી. સ્ટેટ હાઈવેના અધિકારીઓ માત્ર ચોમાસાના ગણતરીના દિવસો બાકી હોય કામ કરે તેવી મોટી મોટી તિરાડોના કારણે વાહન ચાલકોને પંચર પડવાના પણ બનાવો વધુ બની રહ્યા છે. એક તરફ સરકાર સ્ટેચ્યુ ઓફ યુનિટીને વધુ પાદરની આપે છે, ઓરસંગ નદીના પર આવેલો અવર જૂનું બ્રિજ ખરાબ હાલતમાં થઈ ગયો છે. આવનારા દિવસોમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી વાહન અવાજમાં પણ વધારો થઈ રહ્યો છે. વહેલી તકે પીડબ્લ્યુના અધિકારીઓ અને સ્ટેટ હાઈવેના અધિકારીઓ ભેગા થઈ એનું નિરાકરણ લાવે અને ખાડા પૂરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. Reporter Fazal Razak Khatri, G P K news.